નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, અત્યારના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. અત્યારે પણ સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના કેટલાક વિસ્તારો ઉપર અસ્થિરતા સર્જાવાના કારણે વરસાદની સંભાવના છે. તેમજ આગામી સમયમાં વરસાદનો મોટો રાઉન્ડ બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, ક્યારે વરસાદની શરૂઆત થશે, ક્યારે સૌથી વધારે વરસાદ પડશે, કયા વિસ્તારમાં સૌથી વધારે વરસાદ પડશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આજની વાત કરીએ તો આજે પણ સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વાદળા છવાયેલા આપણને જોવા મળે છે અને અત્યારે આ જે સિસ્ટમ છે, જે યાગી નામનું વાવાઝોડું હતું તે અત્યારે ડિપ્રેશન તરીકે આગળ વધી રહ્યું છે અને તે ખાસ કરીને મધ્ય ભારત ઉપર અત્યારે સક્રિય છે. તો જોઈએ આજે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે. આજની અપડેટ જોઈએ તો આજે બપોર પછીના સમય એટલે કે સાંજ સુધીમાં દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ, કોસંબા સાઈડના જે વિસ્તારો છે તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, કપરાડા, ખાડોલી, વાપી આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના ગણી શકાય. તો ખાસ કરીને મધ્ય ગુજરાતમાં દાહોદ તેમજ અલીરાજપુર, બાંસવાડા સાઈડના વિસ્તારો કે જેમાં વરસાદ આપણને જોવા. આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે પણ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, તળાજા, રાજુલાના પંથકમાં ક્યાંક સામાન્ય ઝાપટા પડી શકે. તો દક્ષિણ ગુજરાતમાં બારડોલી, તાપી, નવસારી, વાંસદા, બીલીમોરા તેમજ ડાંગ આજુબાજુના વિસ્તારો, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, કપરાડા, વાપી, ખાડોલી, કપ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો દાહોદથી ડુંગરપુર એટલે કે અરવલ્લી, મહીસાગર, રતલામ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ સામાન્ય વરસાદ આપણને જોવા મળશે. તો આગામી વીસ તારીખમાં પણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો જેમાં મહુવા, તળાજા, રાજુલા આજુબાજુના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય ઝાપટા અને દક્ષિણ ગુજરાતમાં નવસારી, બારડોલી, તાપી, બીલીમોરા, વાંસદા, ડાંગ, નવાપુર તેમજ વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, કપરાડા, ખાડોલી, સાપુતારા, વાની, દાદરા, દમણ, નગર હવેલી આ જે વિસ્તારો છે તેમાં વરસાદ પડવાની સંભાવના છે. આગામી એકવીસ તારીખની અપડેટ જોઈએ તો બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી હોય ત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની શરૂઆત થશે. બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, સુરત, વાંસદા, ડાંગ, નવાપુર તેમજ વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, સતાણા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. બાવીસ તારીખે પણ જે સિસ્ટમ છે તેની અસર દક્ષિણ ગુજરાતની અંદર આપણને જોવા મળશે. ત્રેવીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ સિસ્ટમની અસર જોવા મળશે અને સૌથી વધારે જે વરસાદની શક્યતા છે તે આગામી છવ્વીસ તારીખથી સિસ્ટમ આખી ગુજરાત એટલે કે ઇન્દોર, જલગાંવ નજીક હશે ત્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે. જેમાં વિસ્તારોની આપણે વાત કરીએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર ડુંગરપુર, સાગબારા, માંડલી, મોડાસા આજુબાજુના વિસ્તારો, બાંસવાડા, ઘાટોલ આ જે બધા વિસ્તારો છે. તેમજ મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો બાયડ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, કડાણા, જહલોદ, માલપુર, કુશલગઢ, મેઘનગર, દાહોદ, પીપલોદ, પંચમહાલ, ગોધરા સાઈડના વિસ્તારો તેમજ ડાકોર આજુબાજુના જે વિસ્તારો છે, સાપાનેર, ભાભરા, બોડેલી, છોટાઉદેપુર તેમજ વડોદરા, બોરસદ તેમજ છોટાઉદેપુર સાઈડના વિસ્તારો, કવાંટ, ડભોઈ, કરજણ આજુબાજુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો જંબુસર, શિનોર, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા સાઈડના જે વિસ્તારો છે તેમજ ભરૂચ, દહેજ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી, નવાપુર તેમજ તાપી, ડાંગ આજુબાજુના વિસ્તારો તેમજ નવસારી, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, સતાણા, વાપી આજુબાજુના જે વિસ્તારો છે, ખાડોલી, કપરાડા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં પણ વરસાદની શરૂઆત થઈ શકે છે. છવ્વીસ તારીખે બપોરની અપડેટ જોઈએ, જેમાં બપોરના બે વાગ્યાના સમયગાળા દરમિયાનની ખાસ અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદની સંભાવના છે, જેમાં ખાસ કરીને રાજુલા, મહુવા, તળાજા, સાવરકુંડલા, પાલીતાણા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ અમરેલી, શિહોર, ભાવનગર, બાબરા સાઈડના વિસ્તારો તેમજ વલભીપુર આજુબાજુના જે વિસ્તારો છે, ગઢડા, બોટાદ, બરવાળા, સોનગઢ, ધંધુકા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ રાણપુર આજુબાજુ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, મહેમદાવાદ, મહુધા, ધોળકા, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, આણંદ, ગોધરા, પીપલોદ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો. ઉત્તર ગુજરાતમાં ગાંધીનગર, પ્રાંતિજ, મોડાસા, માંડલી, સાગબારા, કડાણા, માલપુર, બાયડ આજુબાજુના જે વિસ્તારો છે, ડુંગરપુર સાઈડના જે વિસ્તારો છે, ઘાટોલ, બાંસવાડા તેમજ કડાણા, જહલોદ, કુશલગઢ, રતલામ આ બધા વિસ્તારો તેમજ જે ગોધરા અને ચાંપાનેર આજુબાજુના જે વિસ્તારો છે, બોડેલી, ડભોઈ, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ ખાસ કરીને ભરૂચ સાઈડના જે વિસ્તારો છે, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત સાઈડના જે વિસ્તારો છે જેમાં જોઈએ તો સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, નવાપુર, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની પણ સંભાવના રહેલી છે. તો જોઈએ રાત્રિના સમયની અપડેટ છવ્વીસ તારીખની, જેમાં સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને જે વેરાવળ આજુબાજુના જે વિસ્તારો છે, ઉના, મહુવા, તળાજા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ અમરેલી, સાવરકુંડલા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ખાસ કરીને ભાવનગર, બોટાદ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ, જેમાં અમદાવાદ, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા, કપડવંજ, દાહોદ તેમજ બાંસવાડા અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર સાઈડના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાત સિવાય દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, અમોદ, રાજપીપળા, ભરૂચ તેમજ સાઈડના જે ડેડિયાપાડા સાઈડના વિસ્તારો તમામ, સુરત, બારડોલી, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, આ ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ રાત્રે છવ્વીસ તારીખે ઉત્તર ગુજરાતમાં મેઘતાંડવ જેવી સ્થિતિની શરૂઆત થઈ શકે છે, જેમાં જોઈએ તો દસાડા, મોઢેરા, મહેસાણા, ચાણસ્મા, હારીજ, વડનગર, માણસા, પ્રાંતિજ, હિંમતનગર તેમજ કડી સાઈડના જે વિસ્તારો છે, રોડા, પાટણ, સિદ્ધપુર, પાલનપુર, ભાટસણ, દિયોદર, સુઈગામ, સાંતલપુર, રાધનપુર, અંબાજી, આબુ રોડ તેમજ સૌથી વધારે જે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને અમદાવાદ, મહેમદાવાદ, મહુધા, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, આણંદ, તારાપુર, ધોળકા, ગોધરા, દાહોદ, વડોદરા તેમજ મહીસાગર સાઈડના વિસ્તારો તેમજ જોઈએ તો સુરેન્દ્રનગર, લીંબડી, રાણપુર, ધંધુકા, બરવાળા અને બોટાદ આજુબાજુના વિસ્તારો છે, ધ્રાંગધ્રા છે, ચોટીલા છે તેમજ જસદણ, ગઢડા, વલભીપુર, ભાવનગર, શિહોર, બાબરા, અમરેલી, પાલીતાણા સાઈડના વિસ્તારો તેમજ સાવરકુંડલા, તળાજા, મહુવા, જેસર, બગદાણા પંથક સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ, કોસંબા તેમજ તાપી, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, બીલીમોરા, વાંસદા, ભવનાથ, અંબોશી આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. સત્યાવીસ તારીખની વાત કરીએ તો છવ્વીસ સત્યાવીસ તારીખમાં વરસાદની તીવ્રતા વધશે, જેમાં સત્યાવીસ તારીખે વહેલી સવારે ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, જામનગર, રાજકોટ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી આ તમામ વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, મહીસાગર તેમજ આણંદ, ખેડા, તેમજ પંચમહાલ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં જંબુસર, કરજણ, ભરૂચ, દહેજ તેમજ નર્મદા જિલ્લો, કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો સત્યાવીસ તારીખે બપોરના સમયે કચ્છ સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ખાવડા, ગાંધીધામ, રાપર, ભુજ તેમજ સૌરાષ્ટ્રના તમામ જિલ્લા, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર તેમજ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ભારેમાં ભારે, ભારેથી અતિ ભારે વરસાદ પણ આ વિસ્તારોમાં પડી શકે છે. તો ખાસ કરીને વરસાદી સિસ્ટમ હજુ એક્ટિવ રહેશે, એટલે કે નવરાત્રી સુધી વરસાદની સંભાવના ગણી શકાય. તો આ રીતે ગુજરાતની અંદર સિસ્ટમ સક્રિય છે. હજુ ચોમાસું વિદાય લેવાના મૂડ ઉપર જણાતું નથી, એટલે કે આગામી દસ ઓક્ટોબર સુધી જે વરસાદની શક્યતાઓ હજી ચોમાસામાં ગણી શકાય. ત્યાર પછી માવઠારૂપી વરસાદ ચાલુ રહેશે. તો જોઈએ હવે પવનની ઝડપ. આજની વાત કરીએ તો આજે પચીસ જેવી પવનની ઝડપ, જોટાના પવનની નોર્મલ વીસ જેવી રહેશે. જેમ જ આવતીકાલે પણ પવનની ઝડપ કચ્છના વિસ્તારોમાં જોવા મળશે, જેમાં ખાસ કરીને ચાલીસથી બેતાલીસની હશે. એકવીસ તારીખમાં પણ કચ્છની અંદર પવનની ઝડપ ચાલીસથી બેતાલીસ, સૌરાષ્ટ્ર સહિતના ગુજરાતમાં ચોવીસ, બાવીસ તારીખ, ત્રેવીસ તારીખમાં પણ પવનની ઝડપ પિસ્તાલીસ કચ્છની અંદર જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ત્રેવીસ, ચોવીસ તારીખ પછી પવનની ઝડપ દરિયાકાંઠે ત્રીસથી પાંત્રીસની રહેશે. પચીસ, છવ્વીસ તારીખની વાત કરીએ તો સિસ્ટમ જ્યારે ગુજરાત ઉપર પહોંચે ત્યારે ભારે પવન સાથે વરસાદ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં બેતાલીસ. સત્યાવીસ તારીખની વાત કરીએ તો સત્યાવીસ તારીખે પવનની ઝડપ રહેશે કચ્છની અંદર સુડતાલીસ, સૌરાષ્ટ્રમાં બેતાલીસ અને દક્ષિણ મધ્ય ગુજરાતમાં ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં પવનની ઝડપ જોવા મળશે. ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.